ગાંધીનગરના એસટી ડેપો ખાતે છાસવારે મુસાફરોના ખિસ્સા કપાઈ જવાની અથવા તો મોબાઈલ ચોરીની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. અનેકવાર એવી ફરિયાદો પણ સામે આવતી હોય છે. ગાંધીનગરમાં એસટી ડેપો ખાતે ખિસ્સા કાતરોની ગેંગ દિવસે ને દિવસે તેમનો ત્રાસ વધી રહ્યો છે, તેમજ મુસાફરોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો. એસટી ડેપોમાં મુસાફરોના ખિસ્સાઓમાંથી પાકીટ તેમજ મોબાઈલની ઉઠાંતરીની ઘટનાઓ રોજબરોજ વધી રહી. ગાંધીનગર પોલીસ દ્વારા કેટલી વાર ડેપોમાં ચોકી બનાવવા માટે એસટી ડેપો વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ વહીવટી તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જે ડેપોમાં જગ્યા છે તેમ દુકાનદારોને ભાડે આપી દેવામાં આવી. લગભગ એક દુકાનનું ભાડું પંદર હજાર રૂપિયા લેવામાં આવે છે. જો એસટી ડેપોમાં પોલીસ ચોકી હોય તો જે દિન પ્રતિદિન ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે તેમાં ઘટાડો નોંધાય, મોબાઈલ ચોરીના બનાવોમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. આ ઉપરાંત ગાંધીનગર એસટી ડેપોમાં સીસીટીવી કેમેરાની અછત પણ જોવા મળી રહી છે. આખા ડેપોમાં માત્ર ને માત્ર ત્રણ કેમેરા જ લગાવવામાં આવ્યા છે. ના એક્ઝિટ ગેટ ઉપર કેમેરો લગાવવામાં આવ્યો છે, ના એન્ટ્રી ગેટ ઉપર કેમેરો જોવા મળે છે. ગાંધીનગર એસટી ડેપોમાં મુસાફરોના ખિસ્સામાંથી મોબાઈલ અને રોકડ ચોરીના કિસ્સાઓમાં વધારો થયો. ઉદાહરણ તરીકે એક મુસાફરના ખિસ્સામાં એક પોઈન્ટ પચીસ લાખનો મોબાઈલ ચોરી થઈ ગયો, જ્યારે બસમાં બેસતી વખતે ભીડનો લાભ ઉઠાવીને ચોરી કરવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ચોરીની ઘટનામાં તહેવારોમાં પણ વધારો થયો છે. બસમાં આવતા મુસાફરોને જુદા પોઈન્ટ ઉપર ડ્રોપ કરવામાં આવે અને પિકઅપ માટે પણ અલગ જગ્યાએથી ચઢાવવામાં આવે તો ભીડ ભાડવાળી જગ્યા ઉપર ચોરોને આવી રીતે લાભ ના મળી શકે. સૌથી વધુ પાંચ નંબરના સરખેજના પ્લેટફોર્મ ઉપર ચોરીઓની ઘટનામાં નોંધપાત્ર રીતે દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ગામડામાંથી ભણવા આવતા વિદ્યાર્થીઓ એક જ બાજુ ભેગા થાય છે, ત્યાં ભીડ હોય છે, તેથી ચોરો તેનો પણ લાભ લેતા હોય છે. પ્લેટફોર્મ ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવવા જોઈએ. તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર સારી ક્વોલિટીના સીસીટીવી કેમેરા હોવા જોઈએ, તે પણ ડેપોમાં સગવડ નથી. પોલીસ ચોકી માટે એક જગ્યા ફાળવવી જોઈએ, તેથી પોલીસ ચોકી બનાવી શકાય અને ચોરીના બનાવોમાં ઘટાડો થાય, પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટીની સગવડ પણ ઊભી થવી જોઈએ. ગાંધીનગર પોલીસ દ્વારા એસટી ડેપોના વહીવટી તંત્રને આવી ઉપરોક્ત તમામ પ્રકારની અનેકવાર સૂચનાઓ આપવામાં આવી છે, અનેકવાર કાર્યવાહી કરવા માટે કહેવામાં આવ્યું છે, તેમ છતાં પણ ડેપોનું વહીવટી તંત્ર હંમેશા આંખ આડા કાન કરતું જ જોવા મળતું હોય છે. આખા એસટી ડેપોમાં માત્ર ને માત્ર ત્રણ જ કેમેરા લગાવવામાં આવ્યા છે. ના એક્ઝિટ ઉપર કેમેરો જોવા મળે છે, ના એન્ટ્રી ગેટ ઉપર કેમેરો જોવા મળે છે. અનેકવાર પોલીસ દ્વારા પણ આ પ્રકારની સૂચનાઓ આપવા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી.